અમદાવાદના એસપી રિંગ રોડ ઉપર બોપલ જવાના માર્ગ ઉપર જે છે તે એક અકસ્માત સર્જાયો છે. ગત મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો હતો અને ફોર્ચ્યુનર કાર અને થાર કાર વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ફોર્ચ્યુનર કારમાંથી મોટી માત્રામાં શરાબની બોટલો મળી આવી છે, દારૂની બોટલો મળી આવી છે, સાથે સાથે બિયરની બોટલો જે છે તે મળી આવી છે. આ ઘટનામાં 3 લોકોના મોત થયા છે. આ સમગ્ર મામલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. ટ્રાફિકના ડીસીપી નીતા દેસાઈ મેડમ પણ તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને આપણે તેઓ પાસેથી પણ જાણીશું. મેડમ, એક અકસ્માતની ઘટના બની છે, કેટલા લોકોના મોત થયા છે, શું તપાસ ચાલી?
3થી 4 લોકોના મૃત્યુ થયા છે, તપાસ ચાલુ છે.
દારૂની અને બિયરની બોટલ જે ફોર્ચ્યુનર કારમાંથી, મેડમ જે છે તેઓ આપણી સાથે છે અને તેઓ પાસેથી આ જાણીશું. મેડમ, જે તપાસ કરવામાં આવી રહી છે, શરાબની અને બોટલો મળી છે.
એક મિનિટ, આ ટ્રાફિક ચાલુ કરાવડાવી દો.
તો નીતા દેસાઈ મેડમ જે છે કે તેઓએ આ ઘટનામાં 3 લોકોની જે મોત થયા છે તે વિગત તેઓએ જણાવી છે. જોકે ફોર્ચ્યુનર કારમાંથી શરાબની જે બોટલો મળી આવી છે, બિયરની બોટલો મળી આવી છે, જોકે એ સમગ્ર મામલે તેઓએ કશું કહેવાનું ટાળ્યું છે અને હાલ તપાસ ચાલી રહી છે તેવું તેઓએ જણાવ્યું છે. અમદાવાદના એસપી રિંગ રોડ ઉપર થયેલા અકસ્માતમાં કેટલીક મહત્વની વિગતો જે છે તે પોલીસને પ્રાથમિક તપાસમાં સામે આવી છે. ખાસ કરીને જે ફોર્ચ્યુનર કાર અને થાર ચાલક વચ્ચે જે અકસ્માત થયો છે, જેમાં ફોર્ચ્યુનર કાર જે છે તે શીલજ તરફથી પૂરપાટ ઝડપે આવતી હતી અને જે થાર કાર ચાલક જે છે તે બોપલ તરફથી આવી અને આ વળાંકમાંથી તે વળતો હતો અને તે સમયે અકસ્માત સર્જાયો હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જોકે કેટલીક મહત્વની વિગત જે છે તે સામે આવી છે કે અહીંયા જે સીસીટીવી આ જે લાગેલા છે તે સીસીટીવી બંધ હોવાની વિગત પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. એટલું જ નહીં, જે ફોર્ચ્યુનર કારનો જે અકસ્માત થયો છે જેમાં દારૂની બોટલો મળી આવી છે, બિયરની બોટલો મળી આવી છે અને એ જે કારની જે નંબર પ્લેટ ક્યાંક ને ક્યાંક બદલવામાં આવી હોય તેવી પણ વિગતો જે છે તે અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવી રહી છે અને આ સમગ્ર મામલે પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. એફએસએલની મદદ પણ લેવામાં આવી રહી છે. હું એ થારના દ્રશ્યો પણ આપને બતાવીશ કે જે પ્રકારની જે સ્પીડમાં ફોર્ચ્યુનર કાર અને થાર ચાલક જે વચ્ચે જે અકસ્માત સર્જાયો છે, જેમાં આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે થાર જે છે તે કેટલી હદે જે ફંગોળાઈ અને જે છે તે અહીંયા પડી છે. એટલે કહી શકાય કે આ બંને કારના જે અકસ્માત સર્જાયો છે જેમાં જે સ્પીડ જે છે ઓવર સ્પીડ હશે તેવું પણ અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. અને હવે સમગ્ર મામલે પોલીસ જે છે તે આ અકસ્માતને લઈને બંને કારના જે છે તે સ્પીડને લઈને પણ તપાસ કરી રહી છે અને સાથે સાથે જે નંબર પ્લેટ સાથે જે ચેડા કરવામાં આવ્યા છે જે કાર ચાલક દ્વારા તેને લઈને પણ પોલીસ જે છે તે તપાસ કરી રહી છે.
અકસ્માતની ઘટના બની છે, કેટલા વાગ્યાની ઘટના? બે ગાડીઓમાં અકસ્માત થયો છે અને એક ગાડીમાં દારૂનો ઢગલો પણ પકડાયો છે. પોલીસ કઈ કઈ દિશામાં તપાસ કરી રહી છે અને શું માહિતી આવી?
એસપી રિંગ રોડ ઉપર વહેલી સવારે ફોર્ચ્યુનર ગાડીએ અકસ્માત કર્યો છે. ફોર્ચ્યુનર ગાડીએ થાર ગાડીને ટક્કર મારી છે.
અને થાર ગાડીમાં બેઠેલા 2 જણ અને ફોર્ચ્યુનર ગાડીના એક જણ, એમ કરીને કુલ 3 મૃત્યુ થયા છે. અને જે ચલાવનાર હતા એ ખૂબ ઇન્જર્ડ છે, એના પણ સારવાર ચાલી રહી છે. એટલે વહેલી સવારે થયેલા અકસ્માતમાં ફોર્ચ્યુનર ગાડીની સ્પીડ કેટલી છે અને આ સિવાય કોઈ અંદર બીજા વધારા ઇન્જર્ડ હોય અને સારવાર ક્યાંય કરાવવા પ્રાઇવેટમાં બી જતા રહ્યા હોય તો એ પણ તપાસ ચાલુ છે. અને અત્યારે હાલ તો જે કારનો ચાલક છે ફોર્ચ્યુનરનો એ પોલીસના કબજામાં જ છે. એની પોલીસ તપાસને બધી રીતે અમે અમારા પગલાં ભરી રહ્યા છીએ.
બેન, પાસિંગ રિલેટેડ કંઈક મિસમેચ ઇન્ફોર્મેશન આવી છે, નંબર પ્લેટ ખોટી હોય, અન્ય કોઈ નંબર હોય એવું જાણવા મળ્યું છે.
બિલકુલ, અમે અમારી તપાસમાં જે કંઈ આમાં ગેરરીતિ થઈ હશે ફોર્ચ્યુનર ગાડી દ્વારા કે એના માલિક દ્વારા, એ તમામ વસ્તુ અમે બહાર ઉજાગર કરીશું.
એફએસએલની મદદ લેવાઈ રહી છે.
એફએસએલની મદદ પણ લેવાઈ રહી છે. એફએસએલ પણ સ્થળ ઉપર અત્યારે પંચનામું કરવા આવી રહ્યા છીએ અને પોલીસ સાથે એફએસએલનું પણ પંચનામું થશે.
મેડમ, ફોર્ચ્યુનર ગાડી છે
જે ફોર્ચ્યુનર ગાડી છે એ શીલજ તરફથી આવતી હતી અને થાર ગાડી છે એ બોપલ તરફથી આવી અને વળવા, જે આપણો આ વાયએમસીએનો કટ કહેવાય છે, એસપી રિંગ રોડ, રાજપથનો કટ કહેવાય છે એસપી રિંગ રોડ પર, ત્યાંથી વળવા જતી હતી અને ફોર્ચ્યુનરે એને ટક્કર મારી છે.
મેડમ, કેટલા લોકોની ડેથ થઈ છે? થારમાં સવાર લોકો હતા તે લોકો ક્યાં આગળના હતા?
થારમાં જે 2 લોકો હતા એ બંનેનું ડેથ થયું છે અને ફોર્ચ્યુનરમાં એક જણ મૃત્યુ પામ્યું છે.
બેન, આજથી નવા કાયદાની અમલવારી થઈ રહી છે, આ પ્રકારના કેસ છે, એમાં કઈ પ્રકારની કામગીરી થશે?
નવા કાયદાની અમલવારી અમે આજથી ચાલુ જ કરી દીધી છે અને નવા કાયદા પ્રમાણે જ આ કેસની તપાસ થશે.